નમસ્કાર, જય પશુપાલક, જય ગૌ માતા. આજનો વીડિયો સ્થાનિક દૂધ મંડળીના ચેરમેન અને સેક્રેટરી મિત્રો માટે જ છે. ખાસ જણાવવાનું કે જે દૂધ મંડળીના ચેરમેન સેક્રેટરી સાહેબે મને એક પણ ધક્કો ખવડાવ્યા વગર ઠરાવો મોકલી આપ્યા છે, એ બદલ તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. ઘણી દૂધ મંડળીઓમાંથી ઠરાવ થઈ ગયેલા છે, પણ આપવાની આરસના હિસાબે અમારે એકાદ ધક્કો ખાવો પડ્યો છે, પણ એ લોકોનો પણ ધન્યવાદ, આભાર. ઘણી દૂધ મંડળીઓમાં બે બે ત્રણ ત્રણ ધક્કા ખાઈને પણ અમે લોકો ઠરાવ એકઠા કર્યા છે. અને ઈડર તાલુકાની લગભગ દસેક દૂધ મંડળી એવી છે, હજુ નામ આપવું મને યોગ્ય નથી લાગતું સોશિયલ મીડિયામાં, છેલ્લે તો હું નામ આપીશ, પરંતુ આ જે દસ મંડળીઓ છે ઈડર તાલુકાની, આ લોકો ઠરાવ માટે અમને ત્રણ ત્રણ ધક્કા ખવડાવી દીધા છે અને હજુ આજ દિન સુધી ઠરાવ આપેલો નથી. ઠરાવ આપવો તો પડશે જ, જો ગ્રામજનોની માગણી હશે તો. દરેક ગ્રામજનો, દરેક પશુપાલકો તમારી ગામની દૂધ મંડળીના ચેરમેન સેક્રેટરીને ખાલી પૂછજો કે ઠરાવ ન આપવાનું કારણ શું? આ લોકો કારણ પણ જણાવવા તૈયાર નથી કે કેમ નથી આપવું. જો તમારા ગામના પશુપાલકોનું હિત તમે કોઈક અંશે જોતા હોય તો ઠરાવ મને તાત્કાલિક બે દિવસમાં મળે એવી વ્યવસ્થા કરજો, કાં તો મને ફોન કરજો, હું જાતે આવીને લઈ જઈશ. ઈડર તાલુકાની દૂધ મંડળી હશે તો, અને બીજે કોઈ પણ જગ્યાએ હશે તો અમારો કાર્યકર આવીને લઈ જશે. અને તમે લોકોએ જે ઠરાવ કર્યા છે, એટલે ઠરાવ બુકમાં જે ઠરાવ કર્યો છે એ ઠરાવ તમારો કોઈ પણ અધિકારી જોવા માટે આવે, સુપરવાઇઝર, ઓડિટર, એને વેરીફાઈ કરવા માટે આવે તો તમારે કરાવવાની કોઈ જ જરૂર નથી. જો સુધી એ લોકો સાબર ડેરી આપણને હિસાબ ન આપે, ચોપડા ન બતાવે, એકાઉન્ટ વેરીફાઈ ન કરે, ત્યાં સુધી આપણી દૂધ મંડળીનો ઠરાવ કે હિસાબ જોવાનો એમને કોઈ હક નથી. એટલે એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો, આપણી જે માગણી છે એમના હિસાબમાં પારદર્શિતા કરવાની, હિસાબ જોવાની, એમના મિટિંગોમાં જે ઠરાવ થયા છે એ જોવાની, પેટા નિયમોમાં ફેરફાર, આ બધી જે આપણી માગણીઓ છે જો સુધી એ લોકો આપણને બતાવે નહીં, સ્વીકારે નહીં, ત્યાં સુધી આપણું કોઈ પણ પેપર જોવાનો એમને કોઈ હક નથી. એટલે તમારો કોઈ પણ ઠરાવ એમને જોવો હશે તો આપણે ખાસ સાધારણ સભા બોલાવવા માટે માગણી કરેલી છે રજિસ્ટ્રાર સાહેબને, અને રજિસ્ટ્રાર સાહેબ જે દિવસે ખાસ સાધારણ સભાની મંજૂરી આપશે એ દિવસે આખા જિલ્લાની સ્થાનિક તમામ દૂધ મંડળીના ઠરાવ આપણે એમને વેરીફાઈ કરાવશું અને બતાવશું. પણ આપણે એક એક ઠરાવ બતાવવાની જરૂર નથી, કારણ કે આ લોકો તમને ડરાવશે, કોઈ પણ ધાકધમકી આપશે, બ્લેકમેલ કરશે. એટલે કોઈ પણ ઠરાવ બુક અથવા એજન્ડા બુક કે કોઈ હિસાબ હાલ હમણાં જ્યાં સુધી ખાસ સાધારણ સભા આપણને તારીખ નક્કી ના થાય અને આપણે ભેગા ન થઈએ ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિએ, ગામની સ્થાનિક દૂધ મંડળીના સેક્રેટરી કે ચેરમેને કોઈ પણ જાતનો હિસાબ કે એજન્ડા કે ઠરાવ બુક બતાવવાની જરૂર નથી અને ડરવાની પણ જરૂર નથી. તમને એવી કોઈ તકલીફ હોય તો મારો સંપર્ક કરશો. મારો નંબર દરેક જોડે છે અને મારો નંબર મારી લિંકમાં પણ છે. એટલે કોઈ પણ તકલીફ હોય તો મારો સંપર્ક કરશો. જય હિન્દ, જય ભારત.